હજીરા ઘોઘા રોરો ફેરી સર્વિસમાં દારૂની હેરાફેરી કરનારાઓ સામે રાજ્યના ગૃહ વિભાગે લાલ આંખ કરી છે. ત્યારે આજ રોરો ફેરી સર્વિસમાં મુસાફરોના જીવ દાવ પર મૂકી ઓવરલોડ ટ્રકની હેરાફેરી કરવાનો વેપલો ખુલ્લેઆમ ધમધમી રહ્યો છે. રોજિંદી ફેરી સર્વિસમાં ઓવરલોડ ટ્રકો ભરીને સુરતથી ભાવનગર મોકલાતી હોવાની રજૂઆત થઈ છે. જોકે આ મામલે કોઈ નિરાકરણ હજુ સુધી આવ્યું નથી. હવે મુસાફરો સાથે ઓવરલોડ ટ્રક ભરીને જતી મધદરિયે કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ, તે પ્રશ્ન ઊભો થયો છે. વાહન વ્યવહાર વિભાગની સાથે સુરત આરટીઓના આંખ આડા કાન કરી રહ્યા છે. હજીરા રોરો ફેરી સર્વિસમાંથી દારૂનો જથ્થો ઝડપાયા બાદ હવે જીપ્સમ, રોક અને કોલસાની ઓવરલોડ ટ્રકની હેરાફેરી થતી હોવાની ગંભીર રજૂઆત થઈ છે. સુરતના પોર્ટ પરથી મોકલવામાં આવેલા કોલસાની ટ્રક ઓવરલોડ હોવા છતાં રોરો ફેરીના સંચાલકો બિંદાસ રીતે ટ્રકની હેરાફેરી કરી રહ્યા છે. રોરો ફેરીમાં માત્ર ટ્રક જેવી વસ્તુઓ જ લઈ જવાની નથી, પરંતુ મુસાફરોને પણ લઈ જવામાં આવે છે. હવે એક બે નહીં, પરંતુ રોજિંદા ઓગણસાઠ જેટલી ઓવરલોડ ટ્રક ભરીને લઈ જવામાં આવે છે. આ અંગે વાહન વ્યવહાર વિભાગની સાથે સુરત આરટીઓને પુરાવા સાથે જાણ કરવામાં આવી હતી. Surat District Truck Owners Welfare Association દ્વારા આ અંગે ગાંધીનગરથી લઈને સુરત સુધી રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આરટીઓ જ નહીં, પરંતુ પોલીસ દ્વારા પણ કોઈ પગલાં ભરાયા નથી. આરટીઓ અને પોલીસની આડોડાઈને કારણે રોરો ફેરીના સંચાલકોને ઓવરલોડ ટ્રક લઈ જવા મોકળું મેદાન મળી ગયું છે.
યોગેશભાઈ શેલડિયા.
યોગેશભાઈ, કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા, કયા એસોસિએશન સાથે સંકળાયેલા હતા?
Surat truck association.
અ, શું માગણી છે, કેમ આરટીઓમાં?
અમારી માગણી એ છે, જે રોરો ફેરીમાં ઓવરલોડ માલ જાય છે એને સરકારના નીતિ નિયમ મુજબ પ્રમાણે માલ લઈ જાઓ.
કેટલા વર્ષથી તમારી આ માગણી છે?
અમારી છેલ્લા એક વર્ષથી આ માગણી છે.
આ લોકો શું કહે છે?
આ લોકો કશું નથી કહેતા. ફરિયાદ કરીએ એટલે એક બે ગાડીને મેમો આપી દે અને પછી એ લોકો જતા રહે, ગાંધીનગર મોકલી દે, અમે કાર્યવાહી કરી.
તમે કેટલા સમયથી આના માટે લડત અને અવેરનેસ માટેની વાત કરી રહ્યા
એ છેલ્લા એક વર્ષ દિવસ છે.
છો? કયા કયા જગ્યા પર રજૂઆત કરી?
ગાંધીનગર અ, આપણે આરટીઓ ઓફિસમાં કરેલી છે. અમે મેન ફરિયાદ ગાંધીનગર આરટીઓ ઓફિસમાં જ કરીએ છીએ.
હા, તો એમના તરફથી શું જવાબ?
એના તરફથી પ્રોસેસ ચાલુ છે એમ કહે છે.
હવે આજમાં જે આરટીઓમાં જે પાસિંગ કરેલી ટ્રકો છે, એમાં ને આમાં કઈ રીતનું ઘાલમેલ થઈ રહ્યું છે?
એમાં એવું છે, આ લોકો પાસિંગ કરવામાં કાયદેસર સરકારનું પાસિંગ જે હોય ને સત્ય પંચાવન ટનનું, એ લોકોને પાછળની ટ્રોલી કાઢી એની ઉપર ડમ્પર બેસાડી દે છે અને એને સત્યાવીસ ટનનું પાસિંગ કરી નાખે છે. ગાડી તમે ઊભી રાખો તો એ કાયદેસર ગાડીના પેપર માગો તો પંચાવન ટન પાસિંગના હોય છે અને ગાડી સત્યાવીસ ટનની હોય છે.
આ, આમાંથી જે અકસ્માત થાય તો કયા પ્રકારની જોખમ આમાં રહેલું છે?
આમાં જ્યારે અકસ્માત થાય ત્યારે ઇન્સ્યોરન્સ કંપની હાથ ઊંચા કરી દે કે ભાઈ, આ વસ્તુ અમારું વ્હીકલ જ નથી.
અને પેલી રોરો ફેરીમાં પરિસ્થિતિ કેવા પ્રકારની, અકસ્માત કઈ રીતે?
આ રોરો ફેરીમાં અકસ્માત જ્યારે થશે ત્યારે એ વસ્તુ જ આવવાની છે કે ભાઈ, આ અત્યારે ઓવરલોડના હિસાબે બોટ બુડેલી છે. જે આપણે અ, બરોડા જિલ્લામાં જે બનાવ બનેલો એ ટાઈપની મેટર છે.